નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન ખાતાની આગાહી હતી કે દક્ષિણ Gujarat સહિત સૌરાષ્ટ્રમાં વરસાદ વરસી શકે છે અને આપ જુઓ કે Vadodara માં પણ, એટલે કે મધ્ય Gujarat માં પણ વરસાદની શરૂઆત થઈ છે. જો કે Vadodara શહેરના અલગ અલગ શહેરો વિસ્તારોમાં આ વરસાદ મેઘરાજા આગમન કર્યું છે. ફરી એક વખત જોઈ શકાય છે જે પ્રકારે Vadodara શહેરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જો કે જે રીતે હવામાન ખાતાએ આગાહી કરી હતી અને હવામાન ખાતાની જે આગાહી છે, ઠંડીમાં અત્યારે લોકોએ છત્રીનો સહારો લેવો પડી રહ્યો છે. આ જો કે ક્યાંક જે ખેડૂત પુત્રો છે એ ખેડૂત પુત્રો પણ ચિંતામાં મુકાયા છે, કારણ કે હવે જે પાક છે પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. જો કે Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક અમી છાંટાણા પણ જોવા મળી રહ્યા છે. Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો હવામાન ખાતાએ જે આગાહી કરી છે એ આગાહી મુજબ દક્ષિણ Gujarat માં વરસાદ વરસી શકે છે. કેન્દ્રના હવામાન ખાતાએ પણ આગાહી કરી હતી. 5 રાજ્યોને રેડ એલર્ટ આપવામાં આવ્યા હતા, ત્યારે તેમાંનો એક Gujarat માં પણ દક્ષિણ Gujarat માં ધોધમાર વરસાદ વરસે તેવી આગાહી કરી હતી. અને આપ જુઓ કે જે પ્રકારે હવામાન ખાતાએ આગાહી કરી હતી ને આ વરસાદની શરૂઆત અહીંયા જોવા મળી રહી છે. જો કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, ધરતીપુત્રો પણ ચિંતામાં મુકાયા છે અને પાકને નુકસાન થવાની જે ભીતિ છે એ ભીતિ અહીંયા જોવા મળી રહી છે. જો કે વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો છે.